The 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 Gujarati ફિલ્મો રિલીઝ થઈ રહી છે. આપણે વાત કરીશું આ બધી રિલીઝ થનારી ગુજરાતી ફિલ્મોની. નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, આજે આપણે વાત કરીશું કે આવતા મહિનામાં ડિસેમ્બરની છેલ્લી ફિલ્મ અને જાન્યુઆરીની ચાર ફિલ્મો નવી રિલીઝ થવાની છે, જેની અનાઉન્સમેન્ટ થઈ ગઈ છે. આપણે તેની વાત કરીશું. પુષ્પા 2 રિલીઝ થઈ હતી એટલે ઘણા બધા ગુજરાતી ફિલ્મોના શોઝ ઓછા થઈ ગયા હતા, ગુજરાતી ફિલ્મોની રિલીઝ અટકી ગઈ હતી, પણ પુષ્પા 2એ કાળો કેર વર્તાવી દીધો છે. હાઈએસ્ટ શોઝ, હાઈએસ્ટ કલેક્શનના બધા જ રેકોર્ડ પુષ્પા 2એ તોડી નાખ્યા છે. પણ હવે ગુજરાતી ફિલ્મોનો પણ પાછો સમય આવી રહ્યો છે. તો આ મહિનામાં એક, એટલે કે ડિસેમ્બર એન્ડમાં એક ગુજરાતી મૂવી રિલીઝ થઈ રહી છે અને આવતા મહિનાની ઘણી બધી ગુજરાતી ફિલ્મો જે રિલીઝ થવાની છે એની રિલીઝ ડેટ અનાઉન્સ થઈ ગઈ છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ કે 20મી ડિસેમ્બરે 31 ડિસેમ્બર નામની ગુજરાતી ફિલ્મ જે ઘણા બધા સમયથી અટકેલી હતી એ હવે રિલીઝ થવા જઈ રહી છે. મુખ્ય ભૂમિકામાં છે હિતુ કનોડિયા, શ્રદ્ધા ડાંગર. આ બહુ ચર્ચિત બીજલ જોશીના કેસ ઉપર આધારિત આ ફિલ્મ છે લગભગ, અને સરસ ટ્રીટમેન્ટ છે એવું લાગી રહ્યું છે. જોઈએ ફિલ્મ કેવી નીકળે છે. 2025માં જાન્યુઆરીની ત્રીજી તારીખે victor 303 નામની ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ રહી છે. ટીઝર એનું રિલીઝ થઈ ગયું છે. અદ્ભુત ટીઝર છે. સાઉથની કોઈ મારદાર એક્શન ફિલ્મનું હોય એવું એનું ટીઝર છે અને ટીઝર જોઈને તો લાગે છે કે ફિલ્મ બહુ જ મજા પડે એવી હશે. જોઈએ ફિલ્મ કેવી નીકળે છે. 3જી જાન્યુઆરીએ આ ફિલ્મ રિલીઝ થવાની છે. ટીઝર ના જોયું હોય તો અત્યારે જ યુટ્યુબ પર જઈ અને તમે ટીઝરને જોઈ શકો છો. પપ્પા તમને નહીં સમજાયની સફળતા પછી ડિરેક્ટર ધર્મેશ મહેતા એક નવી ફિલ્મ લઈને આવી રહ્યા છે, જેનું નામ છે mom tane nahi samjaay. ફિલ્મના મુખ્ય કલાકારો છે Rashmi Desai અને અમર ઉપાધ્યાય. ધર્મેશ મહેતાએ આ વખતે મોટા ભાગનું શૂટિંગ અથવા તો બધું જ શૂટિંગ યુકેમાં કર્યું છે અને એ આ ફિલ્મની હાઇલાઇટ હશે કદાચ કે આખી ફિલ્મ ફોરેનમાં શૂટ થયેલી જોવા મળી શકે એમ છે. તો આ જાન્યુઆરી મહિનાની આ બીજી ફિલ્મ છે, 10 જાન્યુઆરીએ રિલીઝ થનારી mom tane nahi samjaay. Hiten Kumar હંમેશા છેલ્લા કેટલાય, લગભગ આ 13મી એમની ફિલ્મ છે કે એમણે જુદા જુદા પાત્રો ભજવ્યા છે, જુદા જુદા પાત્રોને ન્યાય આપ્યો છે અને બહુ જ સફળ રીતે દરેક પાત્રમાં એમણે કાબિલે તારીફ કામ કર્યું છે અને ફરી એકવાર એવા જ કોઈ એક નવા જ વિષય સાથે હિતેન કુમાર અને kajal oza vaidya બંને આવી રહ્યા છે સાથે એક સરસ મજાની ફિલ્મ લઈને, તારો થયો. એનું ટીઝર જોઈને, બહુ જ સુંદર ટીઝર છે, બહુ જ મજા પડે એવું છે. ગુજરાતી ફિલ્મો હવે મેકિંગની દ્રષ્ટિએ બહુ જ સમૃદ્ધ થઈ ગઈ છે એ વાત તો બિલકુલ માનવી પડે. હા, ટ્રીટમેન્ટની દ્રષ્ટિએ બહુ જ સમૃદ્ધ થઈ ગઈ છે અને તારો થયો એવી જ એક ફિલ્મ છે કે જે જાન્યુઆરી મહિનાની 17 તારીખે રિલીઝ થવાની છે. તો જોઈએ ફિલ્મ કેવી નીકળે છે. તો hellaro પછી abhishek shah ફરી એકવાર એક જબરજસ્ત ફિલ્મ લઈને આવી રહ્યા છે જેનું નામ છે ઉંબરો. ઉંબરામાં ઘણા બધા કલાકારો છે. આપણે જ્યારે ટ્રેલરની વાત કરીશું ત્યારે બધા જ કલાકારોની ડિટેલમાં વાત કરીશું, કયા કયા કલાકારોએ એમાં ભૂમિકા ભજવી છે એની વાત કરીશું. અત્યારે વાત કરીએ છીએ, ટીઝર રિલીઝ થયું છે એનું અને એનું પણ શૂટિંગ આખું જ લંડનમાં થયું છે. મિત્રો, આ મહિનામાં એટલે કે 2025 ગુજરાતી ફિલ્મોની એક અલગ જ બાજુ જોવા મળશે. ઘણી બધી જુદા જુદા ફ્લેવરની ફિલ્મો જોવા મળી રહી છે. જાન્યુઆરીમાં રિલીઝ થવાવાળી બે ફિલ્મો તો યુકેમાં, લંડનમાં શૂટ થયેલી છે. સો તમે વિચારી શકો છો કે કેટલું વૈવિધ્ય જોવા મળશે. મતલબ હવે એકદમ અલગ પ્રકારની બિગ બજેટ ફિલ્મો ગુજરાતીમાં આવવા લાગી છે અને I hope કે એ બધી જ ફિલ્મો ખૂબ સફળ થાય અને ઘણા બધા પૈસા કમાય. તો જાન્યુઆરી મહિનામાં આટલી આટલી ફિલ્મો રિલીઝ થઈ રહી છે. જોઈએ એ બધી ફિલ્મો કેવી નીકળે છે. દરેક જુદા પ્રકારની ફિલ્મ છે, દરેક ફિલ્મનો રંગ જુદો છે, દરેક ફિલ્મની ફ્લેવર જુદી છે, દરેક ફિલ્મોના કલાકારોનો સરસ અભિનય છે એવું ટીઝર ઉપરથી લાગી રહ્યું છે. બીજી એક ફિલ્મની રિલીઝ ડેટ નથી આવી, પણ એ ફિલ્મ પણ કંઈક અલગ જ પ્રકારની ફિલ્મ છે જેનું નામ છે kashi raghav. એનું ટીઝર રિલીઝ થઈ ગયું છે. દીક્ષા જોશી એમાં લીડ રોલ કરી રહ્યા છે. તો દોસ્તો, આ બધી જ ફિલ્મોના ટીઝર રિલીઝ થઈ ગયા છે. કેવા પ્રકારના, કેટલા વૈવિધ્યવાળી આ બધી ફિલ્મો છે એ તમે ટીઝર ઉપરથી જોઈ શકો છો. યુટ્યુબ પર જઈને આ બધી જ ફિલ્મોના ટીઝર જોઈ લેજો. બહુ જ જુદા જુદા પ્રકારની ફિલ્મો છે. તો હવે પુષ્પા 2ના હેંગઓવરમાંથી બહાર આવ્યા હોવ તો જાન્યુઆરી અને ડિસેમ્બર મહિનામાં રિલીઝ થનારી ગુજરાતી ફિલ્મો માટે તૈયાર રહેજો. આ બધી જ ગુજરાતી ફિલ્મો થિયેટરમાં જઈને જોજો. હા, તમને ગમે કે ના ગમે, પણ થિયેટરમાં જઈને તમે જોજો ને પછી કહેજો કે તમને ગમી કે નહીં. તો મળીએ દોસ્તો. આ ફિલ્મના ટીઝર રિલીઝ થયા છે, ફરી ટ્રેલર રિલીઝ થાય એટલે આપણે ડિટેલમાં એમના રિવ્યૂ કરીશું. તો ત્યાં સુધી મળતા રહીએ. ફરીવાર મળીએ ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.